ભાવનગર ટ્રિપલ હત્યાકાંડ મામલે સુરતમાં ઘેર પ્રત્યાઘાત પડ્યા છે. સુરતના વરાછામાં રબારી સમાજ દ્વારા કેન્ડલ માર્ચ યોજાઈ હતી અને રબારી સમાજે ઘટનાને સખ્ત શબ્દોમાં વખોડી આરોપીને કડક સજાની માંગ કરી હતી. સમાજના અગ્રણીઓ ચાલુ કેન્ડલ માર્ચ દરમિયાન ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા હતા. તો ઘટનાને લઈને સમાજના લોકોમાં ભારે રોષ જોવા મળી આવ્યો હતો. આવો વ્યક્તિ સમાજનો ક્યારેય હોતો નથી. 10-10 દિવસ સુધી આરોપીએ સમાજના લોકોને પણ ગેરમાર્ગે દોર્યા, જેથી સમાજ આવા વ્યક્તિને માફ નહીં કરે. આવા આરોપી માનવ સમાજ માટે ઘાતક છે તેમ કહ્યું હતું. તો સાથે સમાજના લોકો પ્રાર્થના કરી રહ્યા હતા કે ત્રણેય મૃતકોની આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ આપે.
સુરતમાં સમગ્ર સમાજ જે ગોતવા માટે એમણે 10 દિવસ માટે તોડ મહેનત કરી હતી. સમાજ એક તાતણે થઈને કે ભાઈ અહીંયા હશે, અહીંયા હશે, 10-10 દિવસ સુધી સમાજને આખા ગુમરાહ કર્યા છે. એટલે આને કોઈ દિવસ સમાજ માફ ન કરી શકે. આજે અહીંયા વડવાળા સોસાયટીની અંદર સમગ્ર સમાજ ભેગો થયો છે. અહીંયાથી કેન્ડલ માર્ચ લઈને અમે વડવાળા સર્કલ સુધી જઈને બેન બાળકો અને જે બેન છે એમને દિવ્ય આત્માને શાંતિ વડવાળા દેવ આપે એ જ પ્રાર્થના માટે અમે સૌ ભેગા થયા છીએ. અને આવા આરોપી કોઈ સમાજનો હોતો નથી. આ માનવ જાત માટે કૃત્ય છે, એટલે દરેક સમાજ આની અંદર જોડાયેલો છે. ભગવાન વડવાળા દેવને પ્રાર્થના કરી કે બંને બાળકોને માતાને ભગવાન દિવ્ય આત્માને શાંતિ આપે એ જ પ્રાર્થના સમગ્ર રબારી સમાજ પાસે છે. આને કોઈ ન્યાય અમારી પાસે કોઈ વર્ણન નથી એનું કરવા માટે. અને કડકમાં કડક સજા કરે સરકાર. હું તો એમ કહું છું, આ એસએમના સાહેબના ગઢની અંદર ઘટના બની છે તો એસએમ જલ્દી આનો નિર્ણય લઈને અને ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર કેસ ચલાવીને તાત્કાલિક શૂટ આઉટ કરે એ જ અમારી માંગણી છે.